આરોગ્ય વિભાગે સેમ્પલ લઈ લેબ માં મોકલ્યા જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરાશે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર હા એચએસ પટેલ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા હાલમાં અમારા રાંદેર ઝોનમાં આનંદના રોડ પર જરા મસાલા નામની મધબમાં મરી મસાલાનું વેચાણ થાય છે ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે હાલમાં અમે હળદ હળદર પાવડર છે મરસા પાવડર છે ધાણા પાવડર છે એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે અને રિપોર્ટ કેટલા દિવસમાં રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂલ સ્ટેફ્ટાનદારિત અનુસંધાનમાં એ પ્રમાણે કામગીરી થઈ છીએ